Jamnagar હાઈવે પર જોખમી સવારીના દ્રશ્યો સામે આવ્યા છે. બોલેરો વાનમાં ક્ષમતા કરતા વધુ લોકોની સવારી કરાવવામાં આવી રહી છે. હાઈવે પર બેફામ ચાલતા વાહનો પર અંકુશ ક્યારે આવશે? નજીવી કમાણી માટે લોકોના જીવ સાથે રમત થઈ રહી છે. જોખમી સવારીનો ફરી એકવાર વીડિયો Viral થયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ઉપેન્દ્ર ગોહિલ અમારી સાથે જોડાયા છે. ઉપેન્દ્ર, જામનગર હાઈવે પરનો એક વીડિયો સામે આવ્યો છે જેમાં ઠસોઠસ લોકોને ભર્યા છે.
જણાવી દઉં કે જામનગરમાં એક હાઈવે પરનો જે જોખમી સવારીનો વીડિયો સામે આવ્યો છે. પોલીસ તંત્ર દ્વારા અવારનવાર જે હાઈવે ઉપર ચેકિંગ કરવામાં આવે છે, તો સાથે સાથે જે સ્પીડમાં જતા હોય તેની ઉપર પણ લાખ આંખ કરવામાં આવે છે. ત્યારે જામનગરમાં એક વીડિયો Viral થયો છે જોખમી સવારીનો, જેમાં કાલાવાડ રોડ ઉપર નાની માટલીથી લઈને કાલાવાડ રોડ ઉપર કાલાવાડ જતો એક બોલેરો વાન છે, જે ખીચોખીચ જઈ રહ્યો હતો. 15 જેટલા મુસાફરો ભરવામાં આવ્યા હતા, જેમાં કેટલાક મુસાફરો ઊભા હતા તો કેટલાક મુસાફરો બેસીને જતા રહ્યા તેવો એક વીડિયો Viral થયો છે. આ જે વાહન છે તે જામનગરનો નહીં પણ અન્ય કોઈ જિલ્લાનું હોય તેવું લાગી રહ્યું છે અને ટેક્સી પાસિંગનું હોવાનો વીડિયો સામે આવ્યો છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા આ બાબતે કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે એક સવાલ ફરીથી એક ઊભો થયો છે.
આભાર માહિતી માટે.